નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અયોધ્યામાં રામ મંદિરને લઈને સમગ્ર દેશમાં વર્ષો બાદ એક ખુશીનો માહોલ વ્યક્ત થઈ રહ્યો છે, ત્યારે હિન્દુ સમાજમાં પણ ખુશીની લાગણી વ્યાપી છે. ત્યારે દરેક લોકો અલગ અલગ પ્રકારે પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. આગામી 22 તારીખે અયોધ્યામાં રામ મંદિરની શિલાન્યાસ થવા જઈ રહ્યો છે, ત્યારે અલગ અલગ પ્રકારના લોકો જુદી જુદી રીતે રામ પ્રત્યે પોતાની આસ્થા વ્યક્ત કરી રહ્યા છે. કોઈક પોતાના શરીર પર ટેટુ દોરાવે છે તો કોઈક રામ મંદિરના નિર્માણમાં ફ્રીમાં વડાપાવ ખવડાવે છે. ત્યારે નવસારીના કસબા ગામે એક વ્યક્તિ એવા છે કે જેમની પાસે 350 વર્ષ જૂની રામાયણ છે, જેમનું નામ છે અરવિંદભાઈ પરસોત્તમભાઈ પાઠક, જે તારીખ 5ના રોજ એમના પરિવાર સાથે અયોધ્યા ગયા હતા અને ત્યાં જે રામ મંદિર બની રહ્યું છે ત્યાંથી કળશમાં શ્રી રામજીની ભૂમિ પરથી માટી લઈને આવ્યા હતા. અને તેમના દ્વારા જાણવા મળ્યું હતું કે જ્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે કોઈ પણ સાધન અમને મળ્યું ન હતું, પરંતુ રામ ભગવાનના નામથી ગયેલા અરવિંદભાઈ પાઠકના પરિવારજનોને લોકોએ સાધનો દ્વારા રામ મંદિર સુધી પહોંચાડ્યા હતા. ત્યારે નવસારી આવતા જ અરવિંદભાઈ પાઠક દ્વારા લાવવામાં આવેલી અયોધ્યાની માટીને પ્રસાદ રૂપે કેટલાક વ્યક્તિઓને આપવામાં આવી હતી અને લોકોને માટીની તુલસી ક્યારામાં અને પોતાના પૂજાપાઠ કરતા મંદિરોમાં મૂકી અને પૂજા કરી હતી. આ માટી ઘરમાં આવતા જ લોકોને પોઝિટિવિટીની ઉર્જાનો અનુભવ થયો હતો અને ધન્યતા અનુભવી હતી. હવે આગામી 22 તારીખે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, ત્યારે મોટી સંખ્યામાં નવસારીના લોકો પણ પ્રાણ પ્રતિષ્ઠામાં જશે અને આખું નવસારી શહેર પણ રામમય બનશે. જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠશે એવું વાતાવરણ ધીરે ધીરે તૈયાર થઈ રહ્યું છે.
હું અરવિંદભાઈ પરસોત્તમભાઈ પાઠક, કસબા વાડી ફળિયામાં રહું છું. જન્મથી જ અમે અહીંયા રહીએ છીએ અને મારતા જે રામાયણ છે એની અંદર અમને અતૂટ વિશ્વાસ છે, એટલે અમે ગઈ 5 તારીખે અયોધ્યા ગયા હતા અને ત્યાં જે રામ ભગવાનનું મંદિર બને છે તો ત્યાંથી અમે આ કળશમાં માટી લાવ્યા છે અને મારા નજીકના જે કંઈ ઓળખીતા છે કે મને જેને જરૂર છે માટીની, તો મેં એમને આપી છે. આજે માટીનું મહત્ત્વ બહુ જ છે ત્યાંનું અને એ માટી એવું કહેવાય કે બહુ જ ઉર્જા આપે એવું વાત છે અને એનો અનુભવ અમને થયો છે કે જ્યારથી મારા ઘરમાં માટી આવી છે ત્યારથી એક નવી જ ઉર્જા આવી છે અને એની અંદર અમને લાગે કે ખરેખર આ લોકોને આપવા જેવી છે અને રામ મંદિરમાં પણ મેં આપી છે. તો આ એક ભાવના છે કે ભાઈ બધાને થાય.
વર્ષોથી રામ મંદિર બનવાની જે લોકો રાહ જોઈ રહ્યા હતા, હવે જે પૂર્ણ થઈ રહી છે, એ કેવો આનંદ છે તમારા પરિવાર અને તમે ત્યાં ગયા હતા, કેવો આનંદ છે તમને?
હમ હમ હમ. અમે ત્યાં ગયા તો અમને અંદર શરીરમાં એવી નવી ઉર્જા થાય છે કે આપણને એવું લાગે કે આપણે કોઈક બીજા અલૌકિક ધામમાં આવી ગયા છે અને વાતાવરણ એકદમ ભક્તિમય. બધી જગ્યાએ તમે જાઓ તો શ્રી રામ શ્રી રામ, આખા રસ્તે, આખા અયોધ્યામાં શ્રી રામ સિવાય બીજું કોઈ જ નથી અને ખૂબ જ ભવ્ય મોટો મંદિર છે અને એકવાર દર્શન કરવા જેવા જ છે, બધાએ જ જવું જોઈએ એકવાર. અને મારતા જે રામાયણ છે એની અંદર અમને અતૂટ વિશ્વાસ છે, એટલે અમે ગઈ 5 તારીખે અયોધ્યા ગયા હતા અને ત્યાં જે રામ ભગવાનનું મંદિર બને છે તો ત્યાંથી અમે આ કળશમાં માટી લાવ્યા છે અને મારા નજીકના જે કંઈ ઓળખીતા છે કે મને જેને જરૂર છે માટીની, તો મેં એમને આપી છે. આજે માટીનું મહત્ત્વ બહુ જ છે ત્યાંનું અને એ માટી એવું કહેવાય કે બહુ જ ઉર્જા આપે એવું વાત છે અને એનો અનુભવ અમને થયો છે કે જ્યારથી મારા ઘરમાં માટી આવી છે ત્યારથી એક નવી જ ઉર્જા આવી છે અને એની અંદર અમને લાગે કે ખરેખર આ લોકોને આપવા જેવી છે અને રામ મંદિરમાં પણ મેં આપી છે. તો આ એક ભાવના છે કે ભાઈ બધાને થાય. અમે ત્યાં ગયા તો અમને અંદર શરીરમાં એવી નવી ઉર્જા થાય છે કે આપણને એવું લાગે કે આપણે કોઈક બીજા અલૌકિક ધામમાં આવી ગયા છે અને વાતાવરણ એકદમ ભક્તિમય. બધી જગ્યાએ તમે જાઓ તો શ્રી રામ શ્રી રામ આખા રસ્તે, આખા અયોધ્યામાં શ્રી રામ સિવાય બીજું કોઈ જ નથી અને ખૂબ જ ભવ્ય મોટો મંદિર છે અને એકવાર દર્શન કરવા જેવા જ છે, બધાએ જ જવું જોઈએ એકવાર.